હવે જોઈએ સમાચાર વિગતવાર. તો સમાજમાંથી બહિષ્કારના મુદ્દે kinjal daveનું નિવેદન સામે આવ્યું છે. સગપણને લઈને ચાલતી ચર્ચાઓ પર kinjal dave મૌન તોડ્યું છે. અસામાજિક તત્વોને સમાજમાંથી બહાર કાઢો, દીકરી તરીકે સહન ન કરી બોલવું જોઈએ. kinjal dave આ નિવેદન કર્યું છે કે દીકરી તરીકે સહન ન કરી બોલવું જોઈએ. બ્રહ્મકન્યા હોવાનું ખૂબ ગૌરવ છે. kinjal dave કહ્યું કે બ્રહ્મ સમાજના લોકોનો મારી સફરમાં મોટો ફાળો છે. સભ્ય અને મોડર્ન સમાજમાં બે ચાર અસામાજિક તત્વો દીકરીઓ માટે લિમિટ તેઓ નક્કી કરે છે. kinjal dave પાંખોને કાપવાની આ બધી વાતો કરે છે. kinjal dave મૌન તોડ્યું છે અને નિવેદન સામે આવ્યું છે. કહ્યું કે બ્રહ્મકન્યા હોવાનું તેમને ગર્વ છે. પાંખોને કાપવાની આ બધી વાતો છે. દીકરીઓ માટે લિમિટ તેઓ નક્કી કરે છે. kinjal daveએ નિવેદન આપ્યું છે કે સમાજમાં બે ચાર જેટલા અસામાજિક તત્વો રહે છે જે દીકરીઓ માટે લિમિટ નક્કી કરે છે.
બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ. દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે, એને વીંઝવાની અને એને કાપવાની વાતો છે આ બધી. દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાઈ રહી છે, યુદ્ધ કરી રહી છે, રણ મેદાનમાં છે, સંસદમાં છે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે. હમણાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં બે દીકરીઓએ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી? હું બહુ નસીબદાર છું કે મને એવા એવો પરિવાર ને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે. કારણ કે ઓફકોર્સ હું એક એવા પરિવારમાં જઈ રહી છું કે જે આખો ભક્તિમય પરિવાર છે. બહુ જ પરિવારના લોકો અને મારો પાર્ટનર મને એટલો પ્રેમ કરે છે કે જેમને હું જે છું, જેવી છું, જે પણ છું, મને ખૂબ આદરથી, સત્કારથી એ લોકો સ્વીકારી છે.